ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. આવી જાવ, ચાલો. લાલ નહીં, અમે લાલ કાઢ તો થાય. ઓલી લાંબી તો જેલી કેવી?
આવે આવે આવે, પણ લાલ બીજું
એ નથી, બધી લાલ આવી નથી. આમાં ને આમાં લાલ છે આ ટાઈપમાં, જો આ રહી એવી.
આપણે હા કાઢ દે, દો કાઢ દો.
10 થાય છે જ નહીં, પાંચ હું ભર્યું. આંબલી. હા, પાંચ હજી એક એટલે હા હા એ.
મારે તો પક્કા પક્કા જ નાખે.
250. રીંગણા તરી નાખીશું.
માવો દઈ.
હા. ઓકે.
બીજું શું? સેવ સેવ આપી દે.
કેટલી દઉં?
એક રૂપિયાની.
કરાયો ને ધક્કો? હે ગાઈસમાં તને ધક્કો કરાયો ને? સીધા સીધા, આમ આમ આમ.
એટલે તું કા ન્યા કણે મોકલી દે, હમણાં મારે ટ્રેક્ટર લઈને આવે.
એ તારે ગમે એમ કરવાનું, હમણાં હું ખડકાવી દે બધાને પોળ પોળ પથરાઈ. તારે ગમે એમ હાલવું હોય એમ.
જવા દેવાના હતા હામાં.
ના ના, બિચારા ક્યાં જાય એક અત્યારે. ઓકે.
કઈ જગ્યાએ નહીં.
50, 55 વિમલ દઉં?
આવો દઈ દે ને, આવો દઈ દે.
70.
લાઈવ અત્યારમાં કાં શરૂ કર્યું હતું?
લાઈવ કેમેરા ઓગા.
એવું છે?
મહેમાન આવ્યા હે ને.
હા.
નવી સિસ્ટમ બેહારી છે આવડી, આ બંધ થઈ ગઈ હતી ને પેટી.
હા.
એટલે.
ફોનમાં
હવે હું ચેક કરું છું કેમ હાલે છે. તો બે જણા કોઈ ઘરે જ જોવે છે. અપડેટ મોડલ આણ્યું છે.
ક્યાં ઘીરે મહેમાન?
અમારા ઘરે.
તું જા.
હા, કોણ બે? તું બે હાલ તો ઘડીક.
જોવા જા.
જોવા હું જ જોઈ આવ્યો ને, શું ઘડીએ ઘડીએ.
બે વખત જા.
મહેમાનને જોઈને શું કામ છે?
આજની ક્યાં હવે બે વખત.
કોને જોવાય?
ના ના ના, હવે તમે બે જ છે, મને કઈ ઘડીએ ઘડીએ શું છે? લે છેલા.
તો એ કે એમ નાનો છોકરો નહીં, મોટો હારો.
લે.
હમ.
આવા તો એમ થોડું કોઈ કે જો આયા હોય એને જોઈ.
જો આયો એને કે અત્યારે ક્યાં ભાડ્યું છે કે હમણાં લગ્ન પ્રસંગમાં ગયા હોય તો હમણાં પૂછે બે જણા કે આનું ક્યાં છે ને કેમ છે.
કે તે કેવો કેક નું કે
કદાચ કદાચ છે ને મોટાને જોવાય, નાનો સારો હોય ને તો એમ કે મોટા છોકરા કરતા નાનો એવું કે.
હય, હા હા, હારું હારું કર્યું ઈ.
હે
એને થોડોક કે હે ને
સુબાન દવા છાંટવામાં લગાડી એમ.
ઈ ક્યારેક ક્યારેક ચોંટાડે ને તો હારું. તો હું ભણભાઈ મારે તલમાં ના પાડે છે, મને જે પૂછ્યું એને ઈ કે તારે નો મેળ આવે એમાં ઠાકી રે. મેં કીધું એવું ન બને, કાળા તલ મારે વાવા તારી ઘોડી.
એટલે હું થાકી રે?
ઈ કે તલ તારી પાર ન પડે રે. મેં કીધું બહુ કેવાય છૂટા.
છૂટા આપી.
એટલે તલમાં મહેનત જ ન હોય.
ઈ તો હું કહું મારે ઉનાળો, ઈ કે મારે તાસ ભરોસા ટાઈમ રહેશે એવો
બીજી 10 10ની આપી.
અટાણ પર મહિનાનો ટાઈમ જ છે, પડું ક્યારે ખાલી થાય?
પડું અત્યારે હાલમાં બે દીમાં
શું ભાવ છે?
તો બે દિન ખાલી કરીને ભરી દે.
10 10ની દે ને ચાર પાંચ.
એમ નહીં, મારે દડું એટલે જોઈશે આજ આખું દી, પછી ઘડે કરીને લઈ જાય ને તમ તારે.
હે, અત્યારે ભરી દે.
હો અત્યારે નહીં મેળ આવે એમ.
કા
હે
અત્યારે પ્રસંગ અડી ગયો છે ને હું એટલે ખાલી કરવું છે.
પણ ખીર પછી 5 થી 10 દિવસ જાય ને
હા,
ત્યારે તલ વાવવાના હોય.
મન કે મોડું થાય કે મારે ઉનાળો મારી હે ને તો કે પિતવાડ ને પિતવાડ રહેશે ને તો કે માંડવી પીળી પડી જાય છે.
થી 5 દિવસમાં ટાઢી વહી જાય તો 5 દિવસમાં, 10 દિવસે ટાઢી જાય તો 10 દિવસે વાવવાના.
હા, પછી તો પછી પા પા કર્યું તો પછી નડે નહીં માંડવી, તપી ન રહે એમ કે છે બધા.
તે જીરાની ટ્રક ક્યાં છે વાવવાની?
તપી તો ન જ રહે. કેમ
વાવવું છે ઈ જીરું. કેટલા કિલો લઈ વવાય?
હજી 15-20 દિવસ
વવાય?
જય માતાજી ભાઈ, લાઈક ડન.
ચડતા ન આવે.
ધણ ને કણ બધું હારવાર જ પાકે. અટાણ વાવે ઈ હારવાર પાકે, દિવાળી વાયા હોય ઈ હારે જ પાકે.
તો મારે શું કર્યા જેવું છે?
તારે કાંઈ નહીં, અટાણ તાસ ભરવો હોય તાસ ભરવાનું ટાણું ત્યારે ન રહે.
તો મારે એ જ વાંધો છે.
પણ અટાણે ભરી દેવાય ને એમ થોડું.
મારે લાગત ઠાર ફેરો ભરવો છે.
ઠાર ફેરો અટાણે ભરી દે. પણ
અત્યારે વાહન નવરા નહીં. મારો ઓલો મારો મામો જશે.
અરે વાહ, નવરાશ છે, કેટલા જોતું
અરે મારે ઘરની જેસીબી ને ઘરના ટ્રેક્ટર ને બધું આવવાનું છે મફતિયું કે લે.
છે?
મારો મામો અત્યારે નવરો નથી. જેસીબી ને ડોઝર બે લાવશે, એક ઢગલો કરશે ને એક પોળો કરશે, એક ભરશે. એટલે ઠાર ફેરો નાખવો છે, ઓલો ડોઝર વાળો લેવલ કરશે, જેસીબી વાળો ભરશે.
કેમ ઢગલો ઠાર ફેરો કે આમ તાસ નો નાખવાનો હોય,
હા પછી તો એવો દળ તો સડાવો ને વેચક જેવો. મારે આ મને માંડવી નથી થતી એમ કે.
પણ વેંત આખો તાસ તારો પૂરું ખમી જ ન શકે.
તો શું કરશું?
એમાં તારે વધારેમાં વધારે કેટલા વીઘા થાય?
100 વીઘા છે, 5.5 5.5 ગણાય 100.
6 વીઘા થાય ને 100 થી 150 ફેરા જોઈ.
હા તો એ દી એક દી માંથી ખોસી દે, નો ખોસી દે.
હા, એટલા ખોજ દે બરોબર. પછી એને આમ ત્રણે ખાળીએ લાગઠ જ પાથરી દેવાનો હોય, ખાળિયા ત્રણે ચાલુ રાખો.
એ તો એ જ કરવું છે. ખાળિયા રાખવા, 5 ખાળિયા વાળા છે
પછી લેવલ ન કરવાનું હોય કાંઈ નહીં, સીધો થાંભલો મારી દેવાનો એટલે ફોળાઈ જાય. જ્યાં ધફાઈ ત્યાં હોય ને ધફા ફોળાઈ જાય, આગા પાછા થઈ જાય, પછી દાંતી મારીને ખેડ નાખો.
એમ. હા
અને
તો મને એમ કે મને કે સણ્યા વાવી દેવી ને એટલે કે ટાણા નીકળી જાય.
એટલે સણ્યા એમ ટાણે તારે તાસ ભરવાનું મેળમાં નીકળે જાય. તલ વાવવા હોય તો તલને આમ હજી વહેલું છે, અત્યારથી થાય નહીં.
હા એ જ વાંધો છે. સીધા
સીધે સીધા જવા દો, નિશાળ આવશે, નિશાળેથી હમું સણાય છે એ મકાન એનું
બે માળનું સણે ત્યાં જ ઉભા રહી જજો સીધા.
મીટરનું.
સરકારી દવાખાના પાસે ઉભા રહી જાઓ ને એટલે ત્યાં રિક્ષા દીબી દીજો.
આ સીધે સીધું જાવ.
એટલે એમ ગણતરી છે. હવે કીધું એસકેલ સણ્યા કરી નાખ્યું. આ મેં જ મોડું કર્યું તવડવા દે, નકર તો સણ્યા ઉગી ગયા હોય.
તો જીરું કરી નાખ ને, જીરું ક્યાં તમે વાવ્યું જ નથી કોઈ.
જીરામ નો તાગે એમ વાડીએ વાયુ છે દાદાનું જીરું.
તમે
બધી બાજુ પછી નો મેળ આવે ને. હા તો હવે એમ કરવી.
કરાયડો વાવી 2.5 મહિનાનું પડું ખાલી.
એ કા અનુભવ વગરનું એટલે માથાકૂટ વાળું છે.
એ વગર મહેનત ને વગર અનુભવ એ નાખી જ દેવાનું ખાલી બિયારણ.
<laughs> થઈ જાય એમ.
પાવર નવરાય ન હોય તો થઈ જાય. એક વાર એને મોલોની દવા છાંટવાની, બીજી એક નહીં. જયારે મોલોનો એટેક આવે ને ત્યારે એક જ વાર મેં મોલોની દવા હારી પેટની મારી દેવાની, પૂરું.
નકર તો તલની પૂરેપૂરી ગણતરી હતી, પણ બધા મને એમ કહેશે કે તારા નહીં ટાઈમ રે. કપા આવે એક.
મારે આવડી મકાઈ થાય છે આવડી, એ મકાઈ કાઢીને પછી તલ વાવવાના.
હા
શિયાળું વાવું ને તો તલ થાય એમ નતા, એટલે મકાઈ વાવી.
તો તારે હસકેલી તલ વાવસ તો તે પી છે
એ તપી રે કે ન તપી રે? એ માવો ખા. તલ સિવાય તો મેળ જ ન આવે,
તે જીરું નહીં વાવું તાર?
વાવ્યું જ નથી.
હા
10 વીઘાને ઘઉં વાવ્યા, 10-11 વીઘાની મકાઈ.
છે. હારામ હારું માથાકૂટ ને નીણની નીણી થઈ જાય.
તમે નિશાન વહી ગયા છો?
ના ના, નિશાન કરી ગયા.
એ સમજવાનો ક્યાં
હવે કા ભાઈ નથી ને આયા નથી.
તારું કરી હું તો આવું જ ક્યારે
મારે તો તારી સીઝન છે.
લે બસ લે.
તો એને
એને સીઝન આપણે બધા રખડતા આવીશું બેન.
કા હું સમજી
હા, રખડવી ને પાછા મૂસામાં.
હે
માણા ફોન તો કરે ને કા.
ના ભાઈ, એ પછી એવું તો પછી સાંભળે કામ વગેરે હું ખોટું.
ટેન્શન વધી ગયું એટલે ફોન નથી કરતો.
કા શું છે પૈસા પૈસા તો એ બીજું હું
ના ના, એમાં એવું છે, એક વાર ખડ માર્યું ને તે ઈથી બમણું ઉગ્યું દારૂ કડવું જીરા હારે. હવે એમ કેમ નહીં જીરું એ બહુ ઉગ્યું હટે
જીરું કેવું જીરું
ફુલેવરનો ભાવ છે એટલે.
વે નો 250.
ઘાટું નાખ્યું નથી ને કે
એ ઉગ્યું પાળાના પડખામાં બહુ બધું એમ કેમ ડબલ વેરાનું પાળાના પડખા એક ભાગમાં
જય માતાજી, જય માતાજી, જય માતાજી ભાઈ.
હમાર હાલે ને હમાર ઓલો પાઇપ ફીટ કર્યો હોય ને એ ઓલ પણ પડશે
પપ્પા 22 એમ શું નામ છે?
આમાં ઓલપોલની પાળે આ પાળે હોય ને આ પડખા મૂજ્યું
લેટો રે ને
ઘરનો
એટલે માટી એટલે પડખા પડે
સાય પડે કે ને એટલે બધું.
લાવો હતા એક બાકત દો.
હાલો હાલો દાદા.
તો બીજે એટલું બધે વેરાણું હોય એમાં એટલું ન કરે ના કેમ બધું
એક જ ડબલ
પણ ઈ પાળીએ જ સાય પડે ને
લા
ઓલો ધૂળો
પાળીની
ભલા પણ એટલું બી તો બીજે વેરાણું હોય ને
ચોટે ગયેલો.
ત્યાં નો હોય
અઢીની ખીલ્યું છે,
ન હોય.
એ અમુક ટકા ઓછું હોય કારણ કે સાય ના ઓલે સાય ના એટલે બધું છે.
અઢીન્યું નથી ભાઈ, અઢીન્યું નથી.
બહુ એમાં એમ તો આમાં પાળે પાળે
અઢીનું નથી.
હા, છેલ્લું જ નથી કઈ.
વેરવી. તો હવે શું કરું?
પરમાર બેલેન
હવે નહીં દીના દાડિયામાં વારો લખાવ
ચેનલ. હેલો ભાઈ.
તારો કેટલા
તો બીજું શું કરું? ખડ કયું છે
દારૂ લઈને કડવું બે
બે માં જે કઈ મરે નહીં,
ક્યાં મરી જાય
મરી જાય તો એ પાછું ફૂટે, વળે પાછું એની વળે મરે, ઠૂઠા પાછા ફૂટે જ છે.
નીકળો ચાલુ કરી દેવું છે. આ લગ્ન જાય ને પછી થોડાક થોડાક દી ના આવી જાય દરેક ડબ્બા જેવું કરીને ના ના ઉઠીને છોડ દે.
ઓગા ઓગા ઓ
ભાત આવતો આવતા બે એક બે જણાનું બે સાથે એક જણાનું કામ થઈ જાય સવારમાં ન થાય.
ટમેટા.
ઉગાવો હારો
હું તો 50 ટકા નીકળ્યું ને પછી પાછો કાલ 3 દી થઈ થઈ એ રાતે રાતે નાખો
હેલો ભાઈ. લાલા દિલીપ, દિલીપભાઈ, હેલો દિલીપભાઈ, લાઈક કરો.
પારે બહુ ભાળતો ઓલામાં માપે માપે ભાળતો એવું હતું. અને નાકા વાળાને થાકી રહેતો મેં કરી નાખ્યા.
એ ઓલા જૂનિયર દાદાને કેવો ઘા
હો ભાળ કે માપે અમુક મારે ઓલા અરવિંદ આગળ એ ડેબા મેં ઓલ કરતી નહીં પાણી નહીં અને આન કરતી સામુથી નહીં એ રીતનો ખૂણો પોઈન્ટ એ ખૂણામાં પાણી કાઢે ત્રણ કેરા મારો ઓલે ડબ્બા લાગે આ દહડીને નાખી દેતો હોય.
બહુ પછી ન્યા એને બરોબર એ ગાંડા કહેવાય ને એને ખબર જ હોય ન્યા જ ધોર્યું આવે છે
હમ
એટલે બે ફેરી આમથી ગયું, આમથી ગયું, આમથી ગયું. તે મરિયા વાવી દે બીજું છે. મરિયા તારે હારા જ થાય.
હા, છે હારા.
પોર કેટલા થાય? દોઢો.
હા, દોઢ ઉપર હતા.
ચાલો.
છે ને?
ક્યાં પણ હાલો. આ તો સમયની પેટર્ન જોયું સણ્યા ઘઉં બાજરો જાય ને.
150 મણ પોર થયા હતા તોય ઘાટા હતા ઘણા વાવેલા ચાર ઘાટા ફરી ગયા છે એટલે.
ઘાટા ફેરી ગયા કેટલા? 5-7 જેવા ફેરી ગયા. માજરે હું ખબર બિયારણ જેમ પાવ ને એમ ફાલ આવે આવે તે શેણો બન્યા બન હેઠે બની ગયેલો ખરી ગયો.
એ બહુ બહુ દૂર થાય ને એટલે નીચેનો ખરો એ તો ન હોય. થોડોક એને આમ આમ માપે રાખે. ચાલ મારે જવું.
હાલો ઘોડાને
ચાલ ને શું કરે સાથે પાછા
અમારે દાદા વીર ગયા છે દાડામાં.
તો એ દાડામાં
તમે નાચીલા,
અશોક
મારે મારે આવો.
તમે નાચીલા મોડા આવો તો હાલ અમારા ઘરના.
જમોડ, જય રામાપીર, પ્રિન્સ, હેલો ભાઈ.
હા, એ હા, અમને ખબર છે.
કાલે તમે નાચીલા મોડા આવો તો હાલ.
હાલે હાલે.
અમારા ઘરના.
અત્યારે કેમેરા બેઠા છે, કોણ આવ્યો છે ને કોણ નથી આવ્યો.
કેમેરો ગોઠવવો તૈયાર મોડા.
હા હા, આગળ હેલા જાવ આગળ. કાલ નથી કીધું આમ વી આવજો મોર એમ. ઓલા પણ દુકાન વી જાવ ઠેઠ આગળ.
લગ્ન ને ચાર એટલે થોડીક મોડું થઈ ગયું કે હાલ હવે દૂધ ભરી આવું, નાઈ આવું પાછું. ઓલામાં ખાતર ભર્યું કોમદી ખોળ્યું ખોળ્યું છે
લ્યો ખાલી તમારે કપડાં નાખવા જવું મોટું. મને અટાણ મગજમાં આવી ગયા આવો તાણો છે ને તમે ભેગા નાખી દે.
પીવાડમાં.
કાપડ દરજીને ફોન કર્યો કે હવે ન સીવાય. મેં કીધું ન સીવાય હું દવા પી લઉં.
હમ તો આ પાડી
<laughs>
ઈ એવો કે તું થોડી મારી બાય છે, બાય જાગે
ન સીવે તો હું દવા પી જાઉં. બાકી જીવ વાત છે જ.
હે.
કારણ કે હું એમ કરીને તો વહેલા આવી જાય કરી દઈશ. તૈયાર લઈ લે, મને વધારે થઈ જાય તૈયાર કપડાં પહેરી. લે સાખો
નાખતો જા.
આવું છે
હાલ હું 2 દિન છેડાવું, તૈયાર રહેજો, ઘઉં વાવવા.
ક્યાં પણ
આપણે આવી ઘરમાં લગ્ન પેલા પાડી. આજ લખ્યા, આજ એક દી ગયો ગયો. કાલ છેડાવું, કાલને દી દબે સમજી કટર મારીને જોઈ ઓલી જ વાઈ ગઈ. થોડાક દી આ થોડીક વાર છે. લીલો લીલો ટાઢો પીળા કરે.
કયું ગામ ભાઈ? સોમ પીપળિયા.
જમોડ સાહેબ. ચાલો મિત્રો, ઘરે જવું છે, મહેમાન આવ્યા છે, મળશું પછી થોડીક વાર પછી.